નમસ્તે દર્શક મિત્રો, પેચવર્ક ચોમાસામાં જે પથ્થરો અને કપચી નાખીને જે દબાવી દેવામાં આવે છે એ ફરી પાછું ઉખડી જાય છે. ડામર તો નામે દેખાતા નથી. અને આજે સરકારી જે કામો ફક્ત શિયાળા અને ઉનાળામાં જે કામો થાય છે એને ફક્ત એક વરસાદ પડે અને વરસાદની અંદર એ અસલિયત દેખાઈ આવે છે. છતાં પણ તંત્ર એમાં ક્વોલિટી અને ક્વોન્ટિટી જોતી ન હોય એવું લાગી રહ્યું છે. ફક્ત લોકોને સુખાકારી શિયાળા અને ઉનાળા પૂરતી જ હોય છે. ચોમાસાને ધ્યાનમાં લઈને કે આટલી સારી ટેકનોલોજીઓ આજે જોવા મળી રહી છે, છતાં પણ ટેકનોલોજી મુજબ કામ થતું હોય એવું લાગતું નથી. રાજપીપળાથી દેવલિયા જતો આ રસ્તો છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની એક ઓળખ ઊભી કરે છે, ત્યાં જ આવા રસ્તા હોય તો બીજે શું હાલત? આવા જ માહિતી આપવા માટે Kohdikhbar ન્યૂઝનો સંપર્ક કરવા વિનંતી છે, જે લોકો સુધી પહોંચાડવા માટેનો એક પ્રયાસ કરતી Kohdikhbar ન્યૂઝ છે. આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.